હાંસોટ તાલુકાનું પાંજરોલી ગામ કીમ નદીના કાંઠે આવેલું છે. ગામની સીમામાં અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ વર્ષો અગાઉ પાંજરોલી ગામ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે વસેલું હતું અને તે સમયે આ મંદિર ખાતે મેળો ભરાતો હતો અને મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હતા. જો કે કીમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાના કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ ભરાતો બંધ થઈ ગયો હતો. જો કે ગામની સીમામાં પૌરાણિક આ ગંગેશ્વર મહાદેવનું મંદિર અને નીલકંઠ મહાદેવ મંદિર જ સ્થાપિત રહ્યા છે. હાલમાં પણ પાંજરોલી સહિત આસપાસના ગામો અને ઓલપાડ તાલુકાના ગામના ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે આવતા હોય છે. જો કે પાંજરોલી ગામ પાસે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં અવરજવર માટે સગવડ ઊભી થતાં હાંસોટ અને ઓલપાડ તાલુકાના ભક્તો મોટી સંખ્યામાં ગંગેશ્વર મહાદેવના દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરતા હોય છે. ગંગેશ્વર મહાદેવ ખાતે બે તાલુકાના શ્રદ્ધાળુઓ તર્પણ વિધિ કરતા હોવાથી મિની કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગંગેશ્વર મહાદેવની નજીકમાં અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવનું મંદિર પણ આવેલું છે. આ મંદિરમાં એક રજવાડાના સમયનું ભોંયરું આવેલું છે. લોકવાયકા મુજબ આ ભોંયરું ભરૂચના લખી ગામ નીકળે છે. જો કે ગ્રામજનો અને અન્ય ગામના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આ ભોંયરું બંધ કરી દેવામાં આવ્યું છે. હાંસોટ તાલુકાના પાંજરોલી, ઓભા, આસરમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા, ઉમરાછી, વડોલી, બોલાવ, શાદલા અને કીમના ભક્તો શ્રાવણ માસ નિમિત્તે ગંગેશ્વર મહાદેવના મંદિર ખાતે દર્શનાર્થે ઉમટી પડે છે. જો કે પાંજરોલી અને અણીતા વચ્ચે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં ભક્તો ગંગેશ્વર મહાદેવના સરળતાથી દર્શન કરી રહ્યા છે, ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ગંગેશ્વર મહાદેવનું મંદિર આસ્થાનું પ્રતીક બન્યું છે.
ઓલપાડ તાલુકાના ઉમરાછી ગામના વતની છું. મારું નામ સુખદેવસિંહ રાણા છે. અહીંયા હાલમાં જે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરના મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે. પરંતુ અમારા વડવાની જાણ મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સત છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો પૂરા થાય છે અને મનોકામના પૂરી થાય છે. પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિરની વ્યવસ્થા લગભગ 400 વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે, અમારા વડવા કહેતા હતા. પરંતુ તે સમયે અહીંયા એક આ હાંસોટ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું. પરંતુ અમારે કીમ નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થળાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું. અને પરંતુ આ ગંગેશ્વર મહાદેવના જે પરચાથી ભક્તોની આસ્થા વધેલી, માટે આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે, દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે. એટલે માટે હા, બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતાં બીજા એક પૌરાણિક મંદિર છે, એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ. એ નીલકંઠ મહાદેવના મંદિરનો મહિમા એવું કહે છે, કારણ કે પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે લશ્કરને સંતાડવા માટે અહીંયાથી એક એમ કે જે ભોંયરાની સ્થાપના, ભોંયનું રચવામાં આવેલું હતું અને તે ભોંયનું પણ અત્યારે હાલમાં ત્યાં છે. પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય, કારણ કે કોઈ માણસો કે કોઈ ઢોર ચારવાવાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે, એટલા માટે એ ભોંયરાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે. ને ભોંયનું પણ અત્યારે છે, એ ભોંયનું અહીંયાથી કીમ નદી પાસ કરી ડાયરેક્ટ આગળ સુધી હાંસોટ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે. કે હાંસોટ તાલુકાના ઓભા, આસરમા, પાંજરોલી જે ખરેજ છે, હા, કે પછી આ ઓલપાડ તાલુકાના વડોલી, અનિતા, ઉમરાશ્વર મહાદેવ બધાના મનોકામના પૂરી કર. હવે આ કીમ નદી પર પુલનું નિર્માણ થયું છે, માટે તમામ ભક્તોને જે હાંસોટ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિરે પહોંચવા માટે સરળતા રહેશે.